EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લામાં ભારે વાવાઝોડાથી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરતા સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર. મળતી માહિતી મુજબ, અસરગ્રસ્ત લોકોને આશ્વાસન આપતા સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર. DAHOD જિલ્લામાં મધરાત્રે આવેલ ભારે વાવાઝોડાને કારણે DAHOD જિલ્લામાં લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામે આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટના સ્થળની દાહોદના સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સાંસદશ્રીએ અસરગ્રસ્ત લોકોની મુલાકાત લઈ અને તેમની પરિસ્થિતિથી વાકેફ થઈ અને લોકોને અહીંયા ધારણા આપી હતી. આ પ્રસંગે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મદદરૂપ થવા કટિબદ્ધ હોવાની ખાતરી આપી હતી. સાંસદશ્રીએ નુકસાન થયું છે પણ હિંમત ન હારવાનું ગ્રામજનોને અનુરોધ કરી કહ્યું કે સકારાત્મક વિચારો સાથે મુશ્કેલીઓનો સામનો કરી આગળ વધવાનું છે. સરકાર તમારી પડખે હોવાનું જણાવી આ મુશ્કેલ સમયમાં સમગ્ર તંત્ર નુકસાનીનો સર્વે, ઇન્સ્યોરન્સ ક્લેમ, મળેલા માલસામાનને ખસેડવા સહિતની અન્ય જરૂરી વ્યવસ્થા માટે સહયોગી બનશે તેવું સાંસદશ્રીએ આશ્વાસન આપ્યું હતું. તેમણે પોલીસ અને ફાયરના જવાનો દ્વારા કરવામાં આવેલી અગ્નિશમનની કામગીરીને બિરદાવી હતી. આ મુલાકાત વેળાએ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સ્નેહલભાઈ સહિત વહીવટી તંત્રના અમલીકરણ અધિકારીશ્રીઓ જોડાયા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, I7 news Gujarati, Dahod.